પાક કિલ્લો, ગિરનાર પર્વત. જો આપણે આવી ગયા છે ઉપર, ઓલા પર જવાનું. એટલે મસ્ત મજાનો ગિરનાર પર્વત મહેલ. મિત્રોને જય શ્રી રામ, જય સુંદર ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો આપણે છીએ જૂનાગઢમાં. આપણે અત્યારે ઉપરકોટ કિલ્લાની બહાર છે, તો આપણે અંદર જવાનું છે. તો હાલો જઈએ અંદર જોવા માટે. ઉપરકોટ કિલ્લો, જૂનવાણી વસ્તુ, ગુફાઓ. નીલમ તોપ. જુઓ ગિરનારનો પર્વત બતાય. હાલે આપણે જવાનું અંદર જંગલ, ચારે ફરતે જંગલ અને પછી સિટી, મોટી મોટી તોપો, જંગલ, નવઘણ કૂવો મિત્રો. અંદર કૂવો હશે, જો ને બહુ ઊંડો હશે. જૂનું વાણી કૂવો. ગુફા.
ખાંચા નીચે આવી ગયા છે જો ઉપર, જોઈ લો. આ છે નવઘણ કૂવો મિત્રો, જાય નીચે જો. ઓહો, મસ્ત મજાનો કૂવો, નવઘણ કૂવો. જો કેટલા ઉપર આવી ગયા. જાય નીચે નીચે જોઈ લો, એટલો કૂવો છે મોટો. કબૂતરાએ બધું બગાડી માર્યું. જો એ ઉપર હવે પગથિયા ચડી હવે ધીરે ધીરે અડી કડી વાવ જોઈ આવી. જો 5 કિલો ગિરનાર પર્વત. જો એ ગાર્ડન છે મસ્ત મજાનું. એન પર કિલો જંગલ પર્વત જેવો પેલા બધા. આ ગિરનાર પર્વત જો કડી વાવ.
ઉતરવાનું નહીં હોય.
એ સરવણનો જન્મ થયેલો છે.
કોઈ પાલી છે પગથિયું.
ક્યાં જો છે તમને બતાવું તો જોઈ લો. અડી કડી વાવ ભાઈ બતાવું. ભાઈ બતાવું તમને. જુઓ કવો છે શાનદાર મસ્ત મજાનો લાઇટિંગ એરિયા. આ નોટિસ વાંચી લેજો. જો મસ્ત મજાનો આ પડખે ગાર્ડન છે, ઓલો ગિરનાર પર્વત અને હડીકડી વાવ. જો
પાણી છે નીચે પાણી.
છે ને આ પાણી
બોલો બોલો.
જોઈ લો, મસ્ત મજાનું ફરવા લાયક ઉપરકોટ કિલ્લો. જોઈ લો મસ્ત ફરવા લાયક. મિત્રો આવશે જો જો આવું છે. હા, હું છે પપ્પા?
તો
હા, તો જગ્યા કઈ છે એમ? હા હા, બહુ ઊંડો
તારી
કવાનું, બહુ ઊંડો છે.
એવું ત્યાંથી ફોટા હારા.
હા, રસ્તો આવી ગયો. જો રસ્તો આવી ગયો. ગિરનાર, જુનાગઢ ગિરનાર. હાલી જઈએ બીજે. આ છે નવઘણ કૂવો આવે છે. હળવો નીચે ગયા થાય ને એ જો મસ્ત ફરવા લાયક સ્થળ. હાલી બતાવું તમને. જો ઉપરથી નવઘણ કૂવો, ગિરનારનો દરવાજો, ગિરનારનો દરવાજો જો એ નીચે પડી જવાય એવું છે. આવા છે ગિરનારનો દરવાજો. જો
આ ભીતલેખને ચુડાસમા વંશના રાજા રામમલિક તૃતીયના સમયમાં
મસ્ત મજાનું ફરવા લાયક સ્થળ. આ જો કૂતરો રાજ કરે છે.
કરેલ છે. આ ઉપરાંત સ્વસ્તિક આ ભીંતલેખને સ્પષ્ટ વાંચી શકાય તેમ
જો કામ કરેલા છે.
હતા નવાબ, એ ટોપોના ઘા કરતા જગ્યાએથી આ બધું આમાં અને નવાબ બધું બનાવેલું.
આ જ જોવાનું છે. જો આવું જગ્યા છે, એના એક ઘર છે. જો આવું છે.
આ ભીંતલેખને સ્પષ્ટ વાંચી શકાય તેમ.
આપણે આવી ગયા છે ઉપર, ઓલા પર જવાનું. એટલે મસ્ત મજાનો ગિરનાર પર્વત.
8થી 8 લાખ વર્ષ.
તો બહુ વર્ષ થઈ ગયા, 600 વર્ષ થઈ ગયા ગેટને. મહારાજા બેઠા છે. જાય ઉપર જઈ આવું છે. જો આખું જુનાગઢ.
હા, અહીંયા આવી છે તોપ પાછી આની તો હેલી જોઈએ આપણે કેટલું નીચે છે. જોઈ લો. હા, આવી છે મિત્રો, જૂનું અને જાણીતું તોપ.